હેલો, નમસ્તે, કેમ છો બધા? તમારા બધાનું સ્વાગત છે મારી ચેનલ Cook with Monika Masharuમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ ઉત્તરાયણની સ્પેશિયલ રેસીપી અને એ છે સાત ધાન્યનો khichdo. આ સાત ધાનનો khichdo આપણે એવી રીતના બનાવીશું જેથી કરીને ટેસ્ટી અને હેલ્ધી બને. તો ચાલો આપણે રેસીપી શરૂ કરીએ. રેસીપી સારી લાગે તો ફ્રેન્ડ્સ, ફેમિલીઝ અને રિલેટિવ્સ જોડે શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો બિલકુલ નહીં ભૂલતા. હવે આપણે આ ધાન્યનો khichdo બનાવવા માટે સૌથી પહેલાં બધા કઠોળનું પ્રમાણ ઇક્વલ રાખીશું, જેમાં મેં અડધી વાટકી જેટલી જુવાર, મગની ફોતરાવાળી દાળ, ચોરી, મઠ, ચણાની દાળ, લીલા વટાણા અને ચોખા લીધેલા છે. હવે આનું પ્રમાણ તમે તમારી અનુકૂળતા મુજબ વધારે કે ઓછું કરી શકો છો. જો તમે ભેળવેલી ખીચડી જ લેતા હોય તો અલગથી મગ ઉમેરી શકો છો. અને સાથે સાથે જ્યારે આ બધી વસ્તુને તમે કૂક કરવા માટે રાખો ત્યારે શિંગદાણા પણ ઉમેરી શકાય. હવે આ khichdo મારે રાતના સમયે બનાવવો છે તો મેં અહીંયા છ વાગે ગરમ પાણીમાં પલાળી દીધેલો. પણ જો તમે અર્લી મોર્નિંગ એટલે કે સવારથી આ બધી વસ્તુ સાદા પાણીમાં પલાળી દેશો તો રાત્રે એકદમ મીણ જેવો એટલે કે ખૂબ જ સરસ એવો આપણો khichdo બનીને તૈયાર થઈ જશે. સારી રીતે ચારથી પાંચ પાણીમાં ધોઈ અને પછી જ આપણે તેને પલાળવાનો છે, તો તે વાત ખાસ ધ્યાન રાખવાની છે અહીંયા. હવે આપણે ટોટલ અહીંયા સાત ગણું પાણી ઉમેરીશું અને ફક્ત મીઠું અને ઘી ઉમેરી ખીચડાના કુકરને બંધ કરી દઈશું. નોર્મલી પહેલાંના સમયમાં એવું માનવામાં આવતું કે khichdo જે ડિરેક્શનમાં ઉભરાય તે બાજુથી સમૃદ્ધિ આવે, પણ આપણે અહીંયા ઘી ઉમેરી દઈશું જેથી કરીને khichdo ઉભરાય નહીં અને ખૂબ જ સરસ રીતના પાકી જાય. તો હવે કુકરનું ઢાંકણ બંધ કરી દઈએ અને મિનિમમ પોણી કલાક સુધી સ્લો ફ્લેમ પર આ ખીચડાને થવા દેવાનું. તો ચલો આપણે હવે વઘારની તૈયારી કરીએ. તેના માટે મેં અહીંયા આદુ અને મરચાંની પેસ્ટ બનાવી લીધેલી. તો ફ્રેન્ડ્સ, તમારે જો આદુ મરચાંની પેસ્ટ ન બનાવવી હોય તો આદુ ખમણીને અને મરચાંના પીસીસ ઉમેરી શકાય. હવે એક પેન સારી રીતના ગરમ થઈ જાય ત્યારબાદ તેમાં ત્રણથી ચાર ચમચી જેટલું તેલ અને બે ચમચી જેટલું ઘી ઉમેરીશું. ઘી અને તેલ સારી રીતના મિક્સ થઈ જાય ત્યારબાદ સૌથી પહેલાં આપણે આદુ અને મરચાંની પેસ્ટ ઉમેરી દઈશું. આ ખીચડામાં આપણે ડબલ વઘાર કરીશું, જે હું આગળ બતાવીશ, જેમાં આપણે લસણ ડુંગળીનો પણ ઉપયોગ કરવાનો છે. ત્યારબાદ બે લવિંગના ટુકડા, એક તજનો ટુકડો, રાઈ, જીરું અને આઠથી દસ નંગ લીલા લીમડાના પાન ઉમેરીશું. આ બધી વસ્તુ વઘારમાં સારી રીતના સોતે થઈ જાય, રાઈ સારી રીતના ફૂટી જાય ત્યારબાદ આપણે તેમાં બે લાલ સૂકા મરચાં અને અહીંયા તમે તમાલપત્રનો પણ ઉપયોગ કરી શકો છો.
ત્યારબાદ મેં અહીંયા ચારથી પાંચ નંગ તીખાના લીધેલા છે. જો તમને વધારે તીખું પસંદ ના હોય તો લાલ મરચાં અને તીખા અવોઇડ કરી શકો. ત્યારબાદ અહીંયા આપણે એક નાનું બટેટું, થોડા એવા ગાજરના નાના પીસીસ અને એક ટમેટાને ઝીણું ઝીણું સુધારીને એડ કરી દઈશું. આ બધી વસ્તુને આપણે ઢાંકીને સારી રીતના તેલમાં જ બફાઈ જાય ત્યાં સુધી રાખવાની છે. તો મિનિમમ ચારથી પાંચ મિનિટ સુધી બટેટા અને ગાજર સારી રીતના તેલમાં બફાઈ જશે. તો અહીંયા ઉપરથી થોડી એવી ધાણાભાજી એડ કરી અને ઢાંકણ ઢાંકીને આપણે પાંચ મિનિટ જેવું રહેવા દેવાનું છે. ફ્રેન્ડ્સ, અહીંયા તમે જો વટાણા બાફવામાં ના ઉમેર્યા હોય તો અત્યારે પણ ઉમેરી શકાય. થોડા એવા શિંગદાણા પણ આ ટાઈમે તમે ઉમેરી શકો, જેથી કરીને ખૂબ જ સરસ એવો તેનો ક્રન્ચી ટેસ્ટ આવે. હવે રૂટીન મસાલાઓમાં મેં અહીંયા અડધી ચમચી જેટલી હળદર અને વેજીટેબલ્સ પૂરતું મીઠું ઉમેર્યું છે. આ ખીચડાનો કલર આપણે પીળો જ રહેવા દઈશું, જેથી કરીને અહીંયા હું ચટણીને અવોઇડ કરું છું. ટમેટાથી પણ થોડો એવો કલર તેનો લાલાશવાળો આવશે. હવે આપણા બધા વેજીટેબલ સારી રીતના કૂક થઈ ગયા છે, તો આપણે તેમાં આપણો બનેલો khichdo ઉમેરી દઈએ. એકદમ સરસ એવો khichdo બનીને તૈયાર છે, તો તેને હું આમાં એડ કરી દઈશ. જો તમારા ઘરે લસણ ડુંગળી પસંદ ના કરાતું હોય તો તમારે એટલો જ khichdo બનાવવાનો છે અને આગળની પ્રોસેસને અવોઇડ કરવાનું. પણ જો તમારા ઘરે લીલું લસણ અને લીલી ડુંગળી ખવાતી હોય તો આ એક વઘાર થઈ જાય ત્યારબાદની આગળની પ્રોસેસ તમારે જરૂરથી કરવી, જેનાથી ખીચડાનો ટેસ્ટ ઓર વધી જશે. હવે khichdo ઉમેરાઈ જાય ત્યારબાદ હળવા હાથે તેને મિક્સ કરી દઈશું. તમે જોઈ શકો છો, એકદમ સરસ એવો આપણો khichdo બનીને તૈયાર છે. ઘણા ઘરે આટલો કઠણ khichdo પસંદ કરાતો હોય છે, પણ જો તમને વધારે ઢીલો પસંદ હોય તો આ રીત જરૂરથી ફોલો કરવી. હવે આગળનો khichdo બનીને તૈયાર હતો, તો આપણે બીજો વઘાર કરી લઈએ, જેના માટે બેથી ત્રણ ચમચી જેટલું તેલ ગરમ થવા મૂકી દીધેલું. ફરીથી તેલ ગરમ થઈ જાય ત્યારબાદ તેમાં રાઈ અને જીરું થોડા થોડા ઉમેરી દેવા, જેથી કરીને વઘાર એકદમ ફ્લેવરફુલ આવે. ત્યારબાદ હું અહીંયા લીલું લસણ અને લીલી ડુંગળીના પાન સહિત સારી રીતના એડ કરી દઈશ, જેથી કરીને તેનો સ્મેલ અને ટેસ્ટ બંને ખૂબ જ સરસ આવે. જો તમારે અહીંયા વધારે તીખો બનાવવો હોય તો તમે ફક્ત મરચાંને ક્રશ કરીને પણ ઉમેરી શકો છો. હવે ફરીથી આપણે લીલા લસણ અને ડુંગળીને બંનેને સારી રીતના તેલમાં સોતે થવા દઈશું. સારી રીતના સોતે થઈ જાય તે માટે ચપટી જેટલું મીઠું ઉમેરીશું અને થોડી એવી હળદર ઉમેરીશું. અહીંયા હું આ ખીચડાને થોડો એવો તીખો ટેસ્ટ આપું છું, તેના માટે થોડી એવી ચટણી અને હિંગ ઉમેરું છું. હિંગથી આનો ટેસ્ટ ઓર સરસ આવશે અને સ્મેલ પણ ખૂબ જ સરસ આવશે. હવે આ બધી વસ્તુ તેલમાં સારી રીતના સોતે થઈ જાય ત્યારબાદ એક ગ્લાસથી થોડું એવું ઓછું હું આમાં પાણી ઉમેરી દઈશ. આ ખીચડાને આપણે ઢીલો બનાવવાનો છે. જેમ મેં આગળ કીધું એમ જો કડક પસંદ હોય તો આ પ્રોસેસ બિલકુલ ના કરવી.
હવે થોડું એવું પાણી ઉમેરી સારી રીતના પાણી ગરમ થઈ જાય અને થોડું એવું ઉકળી જાય ત્યારબાદ આપણે khichdo જે બનાવેલો છે આગળ તે ઉમેરી દઈશું. એકદમ ફ્લેવરફુલ એવો khichdo આમાં આના લીધે બનીને તૈયાર થઈ જશે. હવે સારી રીતના તેને મિક્સ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, ઉત્તરાયણ જેના વગર અધૂરી છે તેવો સાત ધાનનો આપણો khichdo બનીને તૈયાર છે. બે અલગ રીતના ખીચડા તમને કેવા લાગ્યા તે પણ મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને હા, હજી સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય, પહેલી વાર વિઝિટ કરતા હોય તો ફટાફટથી સબસ્ક્રાઈબ કરી દેજો. તેને આપણે થોડા એવા કાજુ અને કોથમીરથી ગાર્નિશ કરીશું. Thank you so much guys, keep watching.